હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના સાડા નવ જેવો ટાઈમ વાગી ગયો છે અને સવાર સવારમાં અમે બધાએ મળી અને કરી લીધી છે કેટલી બધી શોપિંગ.
એ
મારા આંગણે જ અમારે ભાઈ આવ્યા હતા વેચવા. કેટલા રૂપિયા વપરાઈ ગયા તમારા સવાર સવારમાં?
મારે ત્રણસો ને ચાલીસ.
હમ પાંચસો ની નોટ વહી ગઈ કા?
એટલે વહી ગઈ.
અમે સવાર સવારમાં શોપિંગ કરી લીધી ઉઠીને સીધી.
સારું કહેવાય ને, સવાર સવારમાં બોણી થઈ વેચવા.
બોણી એ ભાઈને થઈ ગઈ. હા હે હા, એ તો વહેલા આવ્યા હોય, પણ આપણે તો આટલું બધું શોપિંગ કરી લીધી છે.
કઈ ન આવ્યું. ક્યાં નો નીકળ.
કેમ કે હવે છે ને શિયાળો આવ્યો એટલે શિયાળાના સાબુ લીધા. એ એવું સાચું છે, શિયાળાના સાબુન, ઉનાળાના સાબુન, ચોમાસાના સાબુન.
નાવું હોય એની ઉપાધિ ને શિયાળાના સાબુ.
હા, નરેશને તો એ કઈ ઉપાધિ હોય નહીં, એટલે એ તો બધે.
આપણે તો શિયાળાના કે ઉનાળાના ભલે ને ચોમાસાના સાબુ ના કાઢે બાર, નાવું જ નથી એને શું ઉપાધિ.
તમે કેમ સ્વેટર લઈને ફરો છો?
દિત્યાનું છે અમુક વારું દિત્યાનું.
હમ અને દિત્યાબેન ને થઈ ગયો છે
આંગણવાડી હતા.
હા, તો હાલો હવે નવા નવા હાબુથી નાઈ લ્યો ફટાફટ. હાલો, એટલે તો અહીંયા જો અમારા દિત્યાબેન પણ થઈ ગયા છે સરસ મજાના રેડી. હાય દિત્યા.
હાય.
આંગણવાડીએ જવા માટે એને સ્વેટર પહેરી લીધું છે. ઠંડી જરાય નથી, તડકો છે તો એ દિત્યાને સ્વેટર પહેરીને જ ભણવા જવું છે. કેમ ગરમી નથી થતી દીકરા તને?
ના, બહુ ઠંડી લાગે છે.
હમણાં નવું નવું છે ને, બે દિત્યા પહેરીને જાય ને એટલે મજા આવે છે. બાકી તો ક્યાંય ઉડતું હશે, ઠંડી હશે ને તોય. અને અત્યારે સ્કૂટી લઈને જાવું કે તારે? એકલી એકલી લઈને વહી જઈશ ને સ્કૂટી?
હા, બાય બાય.
ઓકે, ચાલો બાય બાય.
મજા આવે ભાઈ.
એ હા, વેલી આવતી રહેજે.
એ હા.
એટલો શોખ છે ને સ્કૂટી હાંકવાનો. ચાલો તો અત્યારે થઈ ગયો છે રોંઢાનો ટાઈમ. દિત્યા આવી ગઈ છે ટ્યુશનમાં અને મમ્મી પપ્પા વાડીએ વૈયા ગયા છે. તો અત્યારે તો ઘરે હું છું, નરેશ એનું કામ કરે છે અને ખીચડી ભેળવેલી છે ને પૂરી થઈ ગઈ છે, તો ખીચડી ભેળવવાની છે. અને આપણે જે જે બોટલનું મગ સાફ કરી અને ભર્યા હતા ને એ બોટલમાંથી હવે મગ કાઢી અને આપણે મગની દાળ બનાવવાની છે ઘંટડામાં. એટલે પછી ચોખા અને મગની દાળ મિક્સ કરી ખીચડીનો ડબ્બો ભરી લો, એટલે પાછી પંદર વીસ દિવસ આપણે ઉપાધિ નહીં. તો ઘંટડો તો આપણે ઘરનો છે જ. તો દિત્યા આવે ને પહેલાં હું ફટાફટ દાળ બનાવી લઉં. બાકી આગળ દિત્યા આવી જાય ને તો પછી એ પણ કહે કે મારે દાળ બનાવે, એટલે ખોટા મગ બગાડશે. ચાલો તો જો અહીંયા આપણે છે ને આપણો ઘંટડો લઈ લીધો છે ઘરનો અને આપણે બેસી ગયા છે અહીંયા દાળ બનાવવા માટે. મસ્ત મસ્ત આપણી દાળ જો બનીને થઈ જાય છે રેડી. ને મને મદદ કરવા માટે અમારા યુગભાઈ પણ આવી ગયા છે, એને પણ દાળ બનાવતા આવડે છે કા? તો યુગભાઈ હવે ઘંટડો ફેરવશે, ફેરવો. હું નાખતી જાઉં મગ. ઓલી બાજુ આમ આમ આમ. હમ ફેરવો ફેરવો, જોર લગા કે.
યો.
ઓ યુગભાઈ, ઓ યુગભાઈને તો ગોઠણિયા વાળવા પીડા. વજનવાળો છે અમારો ઘંટડો, મોટો છે અને વજનવાળો છે. બે બે હાથ રાખવા પડે કા યુગ? તાકાત તાકાત. હમ બસ બસ બસ, મારી દાળ ભૂકો થઈ જાહે.
સરસ. લો યુગભાઈ થોડી ઘણી મહેનત કરી ને હાલો ફટાફટ હું એટલા મગ છે ને એ ભરી નાખું. ચાલો તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાની દાળ બનીને કરી દીધી છે રેડી, ઝાટકી નાખી છે એટલે સરસ ફોતરી નીકળી ગઈ. અને અહીંયા લઈ લીધા છે આપણે ચોખા અને અહીંયા મૂકી દીધી છે ખીચડી. તો ફટાફટ આપણે બંનેને મિક્સ કરી દઈએ. અને બરણી ખાલી થઈ ગઈ છે, કબાટમાં ચોખ ખીચડીની બરણી આખી ખાલી થઈ ગઈ છે. હવે આ બરણી પાછી આપણે ભરી લઈએ એટલે થોડાક દિવસ આપણે ટેન્શન નહીં. ચાલો તો જો અહીંયા ખીચડી ભેરવી અને ડબ્બો ભરી લીધો છે અને અહીંયા દાળનો પણ એક બોટલ, દાળની પણ એક બોટલ આખી ભરાઈ ગઈ છે. એટલે હવે જ્યારે આપણે દાળ બનાવી હોય ને ત્યારે પણ આપણે બનાવી શકીએ અને ખાઈ શકીએ. મજા આવે મગની દાળ બનાવીને ખાવાની. હવે આપણે થોડાક દિવસ કંઈ ટેન્શન નહીં. ગાય પણ જો દોઈ લીધી છે. મમ્મીને ગયા હતા વાડીએ આજે. શું કામ કરતા હતા વાડીએ?
માંડવી એને વેણો તો
માંડવી વીણતા હતા. હમ માંડવી ઓલા ક્યારામાં પાણી ભરાય ભરાઈને આપણે દેખાડ્યું હતું ને વિડીયોમાં.
અડધું બાસકું થયું.
હમ એ બધી તણાઈ તણાઈને આવી છે કા, તો એ વીણવા ગયા હતા માંડવી.
હમ એ તો આજ વહી ગઈ હતી હું વાડી હાલ અલ્પાને એમ કરું એમ કરશે હવે તો
હમ તો આપણે આપણું કામ કરતા હતા ઘરનું, મમ્મી વાડીનું કામ કરતા હતા. ચાલો હવે રસોઈ બાકી છે હજી, શાક ને એવું ખીચડી ખાલી મૂકી છે, દૂધ ગરમ ને એવું કરી લો ફટાફટ. પછી દિત્યાબેનને હોમવર્ક કરાવું, થોડીક વાર રમે છે એટલે રમવા દો. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ. તો પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે સવાર સવારમાં અહીંયા જો દાદી દીકરી થઈ ગયું છે ready. Hi Ditya, good morning.
Hi, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું ખંભાળિયા.
હમ તારે ખંભાળીએ હું જાઉં કા?
હું તો લાઈનમાં ભેગી
ન્યા શું છે?
પપ્પાને મામા
પપ્પાની મામાની ઘેર.
પપ્પા ને મામાને ઘેર તારે હું જાઉં? તું તાર મામાને ઘેર જાની?
ના, હું તો મારા પપ્પા મામાની ઘેર જાય.
તાર પપ્પા અહીં જાતા નથી ને તારે હું જવાની જરૂર છે?
એ મોટો થઈ ગયો.
હે,
એ મોટો થઈ ગયો.
આંગણવાડીએ તો ગઈ નહીં તો ત્યાં રજા રાખી દીધી એમ ને?
હા, બે દી
કાં બે દી રજા? હમ
ત્યાં રોકાવા.
રોકાવા જાવ. દિત્યાબેને આજે રજા રાખી અને મમ્મી જો જાતા હતા મામાને ઘેર આટો મારવા, તો કે મારે આવવું છે, એટલે એ સરસ મજાની આજ સવાર સવારમાં રેડી થઈ ગઈ ને મમ્મી એ રેડી થઈ ગયા.
રેડી થઈ ગયા, આટો મારી એમાં કાંઈ એ કે કે આવતા નથી કામ.
હા, તો હવે કામ કરીને નવરા થયા ને બધાય મોસમું વોસમું બધાને થઈ ગઈ, વાવેતર થઈ ગયા, એટલે મમ્મી ને દિત્યા બે જાય છે આટો મારવા.
હા
કા ને દિત્યાબેને જો સરસ મજાનું માથું ઓળાયું છે, ત્રણ ત્રણ ચોટી વાળી છે માથામાં.
હવ
કા દિત્યા? બે ચોટી વાળી પછી ત્રણેયને ભેગી કરી. હવે દિત્યાબેનના વાળ સરસ વધી ગયા મોટા બધા.
એવું બધી એવું બધું.
ચાલો તો મમ્મી ને દિત્યા તો જતા રહ્યા છે મામાના ઘરે. હવે છે સાંજે આવશે, રોકાશે તો નહીં, કેમ કે મમ્મીને ગાયોનું નહીં ઉપાધિ હોય એટલે દોવાનું ન હોય, એટલે સાંજે હવે આરામથી રોંઢે આવતા રહેશે આટો મારીને. હમણાં ઘણા ટાઈમથી ગયા નહોતા મમ્મી, અને પાછી મોસમને એવું હાલતું હતું ને ફ્રી નહોતા, એટલે કે આટો મારી આવીએ ને માસી એ જતા હતા કદાચ, એટલે બે બહેનો ગયું છે અહીંયાથી. તો દિત્યાની મમ્મી ગયા, હવે આગળથી જેટલા માણસો જાય એટલા. ને અત્યારે હવે ઘરનું બધું કામ આપણે છે ને આખું બાકી છે, કેમ કે સવાર સવારમાં દિત્યાને રેડી કરી, રસોઈ બનાવી ને મમ્મીને એ ગયા.
તો કચરા પોતા કપડાં બધું બાકી છે, ખાલી વાસણ એક જ સાફ કર્યા. તો ફટાફટ છે ને હું મારું મિશન સંભાળી લઉં, કેમ કે ચોકડીમાં છે ને જો તડકો આવી જાય પછી એટલે નો મજા આવે તડકામાં કપડાં ધોવાની. એટલે હું પહેલાં ફટાફટ કપડાં ધોવા બેસી જાઉં, એટલે કપડાં ધોવાઈ જાય ને પછી બધે કચરા પોતા કરું. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે અને પાછી હું આવી ગઈ છું રસોડાની અંદર. અને હજી દિત્યા અને મમ્મીને એ લોકો ગયા મામાની ઘેર, હજી તો પહોંચ્યા નથી ઘરે. હવે બસ ટૂંક સમયમાં આવી જશે એના ગાયોના ટાઈમે. બાકી બીજું તો કંઈ ઘરે કામ હોય નહીં. અત્યારે મને અને નરેશને લાગી ગઈ છે ભૂખ, તો અત્યારે અમારે બનાવવાના છે મખાના, કેમ કે એની એક્સપાયરી ડેટ હવે ટૂંક સમયમાં જ પૂરી થવાની છે.
માણસો લેતા નથી મખાના, કેમ કે મોંઘા હોય છે. આમ આમાં
તો આ પેકેટ કેટલાનું આવે? એવડું પેકેટ કંઈક ચારસો પાંચસોનું આવે કા?
એટલે હું એમ મોંઘા લીધા દેખાવ નથી કરતો, પણ હમણાં આ આ લઈ લીધું ને પછી ખવાણું એટલે પછી ભૂલાઈ જ ગયું પેકેટ.
નહીં. હમ
બાકી ખાઈ ખવાઈ જતું એટલે જ હું લેતા મોટું પેકેટ. તો હવે નાનું જ લેવું, કેમ કે પડ્યું રહે તો એ વાંધો ન આવે.
હમ આ ડેટ હમણાં પૂરી થઈ જશે. અને આ મખાના છે ને સ્વાસ્થ્ય માટે બહુ સારા ને મોંઘા પણ હોય છે, એટલે યાદ જ ન આવ્યો. અત્યારે નરેશે ખાનું ખોલ્યું ને તો એને દેખાણા, તો પેલા અમારે શીરો ખાવો હતો, પણ હવે પાછો મેં પ્લાન ચેન્જ કરી નાખ્યો.
હવે શીરો નથી ખાવો, શીરા.
હવે એ કે તું મખાના રોસ્ટ કરી દે, હળદર નિમકવાળા કરી દો ને તો મજા આવે ખાવાની. તો અત્યારે તો હું ને નરેશ બે જ છીએ, પપ્પા વાળી વહી ગયા, તો અમારે બે પૂરતા પેલા રોસ્ટ કરીએ, પછી પાછા બે દિવસ પછી પાછા આપણે બનાવશું, એટલે ખવાઈ જશે. ઉપાધિ કરતા નહીં તમે, ચિંતા ન કરતા.
ચાલો તો જો આપણે અહીંયા મખાના બનાવવાનું કામ ચાલુ હતું, તો મખાના અહીંયા બંને થઈ ગયા છે તૈયાર. હવે આપણે જલ્દીથી ખાઈ લઈએ અને મખાનામાં બધું એનર્જી પ્રોટીન ના અને તે ને બધું હોય છે એ બધું આપણે લઈ લઈએ.
વિટામિન્સ બધા.
હા બધા.
અને આમ છે ને હવાઈ ગયેલા જેવા લાગતા હતા, આમ ચાવીએ તો દાંતમાં ચોટી જતા હતા વઘાર્યા પહેલા, પણ હવે થોડા ક્રિસ્પી થઈ ગયા છે. ક્રિસ્પી થઈ જાય ને પછી ખાવાની મજા આવે, ને થોડોક મસાલો આવી જાય એટલે મજા આવે ખાવાની.
હમ
ને પપ્પા વાડીએથી આવી ગયા છે, એટલે અમે હું નરેશ ને પપ્પા ત્રણેય મખાના ખાઈ લઈએ.
ચાલો તો મખાના છે ને અહીંયા બની ગયા છે ને, બનીને પૂરા પણ થવા આવ્યા છે. તો અહીંયા આપણે વિડીયો રેકોર્ડ કરીએ છીએ, પણ મખાના પૂરા થવા આવ્યા છે.
વચ્ચે મહેમાન આવી ગયા હતા એટલે એમાં બેસી ગયા ને મખાના પણ પૂરા થવા આવ્યા.
હમ
કેવા બન્યા હતા?
મખાના તો મખાના જ હોય,
નહીં, આપણે ક્રિસ્પી કર્યા હતા ને એકદમ. તમે એમ કહેતા હતા ને કે પોચા છે નહીં થાય ને શું કરશું એમ.
ક્રિસ્પી થઈ ગયા. ના ના એટલી બધી ચિંતા નથી, નહીં થાય ને શું કરશું ને મખાનાનું શું કરતા અમે હાવ.
નરેશને એ બી કરતી કે નાખી દેવા પડશે તો એમ કા મોંઘા પાડા કેમ નાખી દેવા એમ થાય ને.
હમ જો ઓલી ઓલી બિલાડી છે ને, મીંદડી છે ને, જો બોલા બોલ થઈ. અહીંયા ઉપર ચકલા છે ને, ચકલા ખાવા આવી છે ઈ. બીવરાવા દે મીંદડી. જો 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 હજુ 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 બોલે છે જો.
એ શું કરે, અહીંયાથી ઠેકડો મારીને અહીંયા ચકલા આવે ને તો એની ઉપર ઠેકડો મારે છે ઉપર ચડીને.
ચાલો તો જો આપણે છે ને આ ઘરના કાળા તલ છે, અને થોડા થોડામાં વ્હાઈટ તલના છોડવા હતા ને તે વ્હાઈટ ને બ્લેક બે મિક્સ થઈ ગયા છે. આજે બનાવવાની છે તલ સાંકડી. હવે શિયાળામાં તલ સાંકડી, ખજૂર પાક ને માંડવી પાક ને અડદિયા અને જેટલી વસ્તુ તમે ખાઈ શકો ને એટલો બધો ખોરાક શિયાળામાં ખવાય, કેમ કે શિયાળામાં પાણા ખાઈએ ને તોય પચી જાય, એટલે આખું વર્ષ આપણું શરીર પછી કામ કર્યા કરે. તો આપણે તલ સાંકડી બનાવીને તો આમાં છે ને મમ્મી કે મને દેખાતું નથી, કાકરી હોય ને તો મને વીણી દેજે. કે જો અત્યારે થોડોક ટાઈમ છે ને તો હું વીણી દઉં, એટલે આપણે સાંજે છે ને તલ સાંકડી બની જાય. ચાલો તો ફાઇનલી સવા છ વાગી ગયા ને અંધારું થઈ ગયું અને દાદી દીકરી જો ગામતરું કરી અને આવી ગયા છે ઘેર.
મારા કપડા
ઓ એવું છે, કપડા ઓછા છે તારે?
કપડા કપડા મારે મારા મારા જો કપડા.
હે હા, કપડા લીધા, બીજું શું લીધું?
બીજું કઈ નહીં, ચંપલ.
ચંપલ. દિત્યા ગમે ત્યાં જાય અમારે ચપ્પલ તો લેવાના જ હોય. ચપ્પલ લીધા અને એક ટી શર્ટ. ટી શર્ટ જ આવ્યું ખાલી કે નીચે કઈ એવું પહેરવાનું? ખાલી ટી શર્ટ. ચાલો તો અત્યારે ઘડિયાળમાં અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે અને દિત્યાબેન છે ને એના દાદા દાદી સાથે સૂઈ ગઈ છે, કેમ કે આજે આખો દિવસ મામાના ઘરે ગયા હતા બે દાદી દીકરી, એટલે ત્યાં પણ કંઈ બપોરે ઊંઘ થઈ ન હોય અને સવારે પણ વહેલી ઉઠી હતી અને ત્યાં પછી દોડધામ કરી કરી ટ્રાવેલિંગ કરી કરી અને થાકી ગઈ, એટલે જમી અને સીધી ત્યાં દાદી પાસે રમતી રમતી વાતો કરતી કરતી સૂઈ ગઈ છે. પછી આપણે એને અહીંયા લઈ આવશું બેડ ઉપર. મારે થોડું ઘણું એડિટિંગનું ને એવું કામ છે એ કરી લઉં ને પછી એને અહીંયા લઈ આવું, એટલે આખી રાત અહીંયા સૂતી રહે. બાકી બહાર અવાજને એવું થાય ને સવારમાં મમ્મીને વહેલા ઉઠે એટલે તો ઉઠી જાય, એટલે પછી અહીંયા એને લઈ આવશું. તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.